તમે ન કરવાનું તો કરી જ નાખ્યું, આપણા ખાનદાનનું નામ ડૂબાડી દીધું. હા, આ ગરીબ ઘરની, ભિખારી ઘરની છોકરીને જે આપણા ઘરમાં કામ કરતી હતી એને વહુ બનાવી દીધી નહીં?
હા, પૈસાવાળા બાપની ઓલાદ અને રખડું કરતા તો સારું જ છે ને કે આપણા ઘરને સંભાળી લેશે. અને એટલા એનામાં એટલા સંસ્કાર તો છે જ કે તમારી અને આ ઘરની બધાની સાર સંભાળ લઈ શકે.
જો સાંભળો, કામવાળી છે ને ઘરના કામ જ કરી શકે, હા હા ઘરને સંભાળી ના શકે.
ભાભી, હવે હું આ ઘરની કામવાળી નથી. હવે તો હું તમારી બરાબરીની થઈને આ ઘરની વહુ છું ને.
વાહ, જોયું, મગને પગ આવી ગયા. એને તો જોઈતું હતું અને વૈદે કીધું, એવું જ થયું ને? નહીં, તમારા તો સપના નહોતા, તમને તો ખબર નહોતી, તમે તો મારા દિયરને પ્રેમ નહોતા કરતા, તો આ ઘરની કામવાળીમાંથી વહુ રાણી બનવાનું સપનું તમારું પૂરું થયું. તમને કેવું લાગ્યું?
અરે જો રીચા, જે થયું હવે આપણે શું કરી શકવાના છે? એ લોકો કાયદેસર લગ્ન કરીને આવ્યા છે અને હવે વધારે કહેવું એ પણ યોગ્ય નહીં લાગે.
હા, હું તો વિચારતી હતી કે સાગરભાઈને મામાને ત્યાં મોકલી દઉં. હવે મામાને જાણ કરી કે નહીં કરી કે મામા, હું ભાગીને કામવાળી સાથે લગ્ન કરી રહ્યો છું? લગભગ જણાવી જ દીધું હશે, હે ને?
નહીં, પણ જણાવી દઈશ.
હમ જણાવવું તો પડશે ને, કારણ કે મામા તો પ્રેમ લગ્નના સખત વિરોધી છે અને તમે તો પ્રેમ લગ્ન નહીં, ગરીબ લગ્ન કર્યા છે. હા,
જો ભાભી, હા તમે ઘડીએ ને ઘડીએ કામવાળી, ગરીબ એ બધું કહેવાનું હવે રહેવા દો, કારણ કે છે ને એ ગરીબ હતી, એ કામવાળી હતી, પણ હવે છે ને એ મારી પત્ની છે, આ ઘરની એક સદસ્ય છે. એટલે ને તમારી દેરાણી પણ, તો તમારી દેરાણી પણ, એટલે માન આપો થોડુંક. હા,
માન માન અને આને આ ફર્નિચરને માન આપું. એ તમારી પત્ની હશે, આ ઘરની વહુ બનાવીને લઈ આવ્યા હશો, પણ આ ચુડેલને, કામવાળીને હું મારી દેરાણી તો ક્યારેય નહીં માનું, સમજી ગયા? ના છૂટકે તમે લગ્ન કરીને લાવ્યા છો ને કામવાળીને, તો રાખવી તો પડશે. ઘરની બહાર તો નહીં કાઢી મૂકું, પણ યાદ રાખજો, એને મારી દેરાણી પણ નહીં માનું, સમજી ગયા?
એ જે હોય તે, બાકી રહેશે તો આ ઘરમાં જ. અને જો હા અને હું આ ઘરમાં તમને નડતા હોય ને તો એક કામ કરો, આ ઘરના જ ભાગલા કરી નાખો.
શું કામ? હા,
તમે લોકો શાંત થશો? ક્યાંની વાતને ક્યાં સુધી લઈ જાઓ છો?
એ સમજાવો તમારા ભાઈને, આ ફર્નિચરને ઉઠાવીને લઈને આવ્યો છે ને, આ ભંગારના સામાનને ગમે એટલો સજાવશો ને તો કામવાળી એ કામવાળી જ રહેશે. અને સાંભળી લે, તને એમ હશે કે તું આ ઘરમાં આવી ગઈ એટલે તારા બધા સપના પૂરા થશે એમ?
સાગરભાઈ છે ને એ મારો દિયર નહીં, મારો દીકરો છે. મેં એમને દીકરા તરીકે મોટા કર્યા છે. એટલે તારા આ બધા સપના છે ને એ સપના જ રહી જશે. ને મહેરબાની કરીને મને ભાભી નહીં કહેતી, સમજી ગઈ ને?
અત્યારે તમે ગુસ્સામાં બોલો છો ને, પણ આજ નહીં તો કાલ તમારે મને તમારી દેરાણી તરીકે સ્વીકાર તો કરવો જ પડશે.
એ તારા જીભડા પર કાબુ રાખજે, સમજી ગઈ? કામવાળી.
તમે લોકો શાંતિ રાખો, બધું સારાવાના થઈ જશે. ઠીક છે? જાઓ, તમારા રૂમમાં જાઓ. હવે આનો કાંઈ રસ્તો તો કાઢવો જ પડશે, કેમ કે આ રીચા તો કોઈ હિસાબે માનશે નહીં, પણ એને મનાવી તો પડશે જ.
હા, thank you તમારો.
Thank you. અને એ પણ મારો.
હા હા
એવું તો શું કર્યું છે મેં કે તું મને thank you કહે છે? હમ
હા, પહેલાં મને ઇંગ્લિશ નહોતું આવડતું ને, તમારી સાથે રહી રહીને મને ઘણું બધું ઇંગ્લિશ ફાવી ગયું છે.
હમ સરસ. હા, તો ખૂબ સારી વાત કહેવાય ને. પણ thank you શું કામ કહે છે એ તો કે?
હા, ભાભીએ અત્યાર સુધી ગુસ્સો કર્યો એટલે તમે મારો સાથ આપ્યો એટલા માટે.
જો, સાચું કહું ને તો હું તને પસંદ કરતો હતો, તને પ્રેમ કરતો હતો અને એ માટે તારી સાથે લગ્ન કર્યા. અને લગ્ન બાદ તું આ ઘરની કામ કરવાવાળી નથી, પણ મારી પત્ની છો. તો એક પતિની એક ફરજ આવે છે કે પોતાની પત્નીનો સાથ આપે. ગમે એવી મુસીબત આવી હોય ને તો એનો સાથ ક્યારેય ના છોડે. બસ, તો મેં તો મારો સાથ જ નિભાવ્યો છે, વધારે શું કર્યું છે?
હા, હું પણ ગમે તે થઈ જશે ને તમારો સાથ ક્યારેય નહીં છોડું. અને હા, ભાભી થોડાક વધારે ગુસ્સો થઈ ગયા એવું નથી લાગતું તમને?
ના, જોકે એ એમની જગ્યાએ સાચા છે. હા, સાચું કહું ને તો મારા મમ્મી પપ્પાના ગયા પછી મને જો મોટો કર્યો હોય ને તો એ મારા ભાઈએ છે. અને થોડાક વર્ષોથી તો ભાભી પણ આવી ગયા હતા. હું ભણવામાં જ ધ્યાન દેતો હતો, કંઈ કામ નહોતો કરતો, ખાલી રખડી ખાતો હતો. છતાં પણ કોઈ દિવસ મારા ભાઈ કે ભાભીએ એમ નથી કીધું કે તું કેમ આમ કરે છે, તું કેમ કોઈ કામ નથી કરતો. છતાં પણ એણે મને સાચવ્યો હતો.
ને એમની મરજી વિરુદ્ધ મેં તારી સાથે લગ્ન કર્યા, એટલે એટલે એટલો ગુસ્સો કરવો તો જાયઝ છે ને.
હા.
અને આમ પણ મારા ભાભી છે ને એ એકદમ નારિયેળની જેવા છે, ઉપરથી એકદમ કઠોર અને અંદરથી એકદમ કોમળ. એનો ગુસ્સો છે ને એ હવા જેવો છે, આવે અને હમ
જાય. હા, પણ સાચું કીધું તમે, ખોટું તો લાગે ને. હા, એક ભાભી મા સમાન હોય છે અને તમે એની જ પરમિશન ના લીધી અને એમને વધારે તો એ વાતનો ગુસ્સો આવ્યો કે એક કામવાળી છોકરી સાથે તમે લગ્ન કરી લીધા.
હા, હવે જો એમના વિચારો અલગ છે, મારા વિચારો અલગ છે, પોતપોતાની રીતે પોતપોતે વિચારતા હોય. પણ મને તો છે ને ગર્વ થાય છે કે મેં તારી સાથે લગ્ન કર્યા છે, કારણ કે ભલે તું ગરીબ ઘરની દીકરી છે પણ તારામાં સંસ્કાર છે અને કયા વ્યક્તિ સાથે કેટલી વાત કરવી, કઈ રીતે વાત કરવી, કેટલું માન આપવું ને એ બધી જ તને ખબર પડે છે.
હમ હા, મારી મમ્મીએ સંસ્કાર જ મને એવા આપ્યા છે ને કે વાત નહીં પૂછો. ગમે તે જાય, તેના સંસ્કારને તો ઉજળા કરવા જોઈએ ને મારે.
હમ એ વાત તો સાચી છે. ચલ, તો હવે હું શું કહું છું તને, હા, કાલ સવારથી તારો આ ઘરમાં પહેલો દિવસ હશે.
શું? હા, હું કાલે સવારે છે ને જઈને તરત રસોડામાં જ જઈશ અને પહેલાં તો ચા બનાવીશ અને પછી લાપસી કરીશ.
હમ પણ હું શું કહું છું, ભાભી અત્યારે ભલે ગુસ્સામાં હતા પણ તું છે ને એમને મનાવવાનો પ્રયત્ન કરજે, જેમ બને ને એમ જલ્દી માની જાય ને એવી કોશિશ કરજે.
હા. હા, મારાથી બનશે ને એટલી કોશિશ હું જરૂર કરીશ. અને કાલે સવારે લાપસી બનાવું ને એ પહેલાં હું ભાભીને પૂછીશ પણ કે તમારે શું ખાવું છે, હું શું બનાવું. અને એવું નથી કે હું આ ઘરમાં વહુ તરીકે આવી છું તો આ ઘરમાં મારું જ રાજ હાલશે. હું બધી વાત ભાભીને પૂછીને જ કરીશ.
હમ ને જો ભાભી ગુસ્સામાં તને કંઈક બોલી દે ને તો પ્લીઝ તું ખોટું ના લગાડતી અને એમની સામે ન બોલતી.
અરે ના, મને ખોટું નહીં લાગે. અત્યારે તમે કીધું ને એમ ભાભી બહુ વધારે ગુસ્સામાં છે, પણ એ તો છે તો આપણી મા સમાન જ ને.
હમ સારું, તો હવે સુઈ જઈએ આપણે.
હલો, શું કહું મમ્મી તને, સાગરભાઈની બુદ્ધિ બહેર મારી ગઈ છે. નોકરાણીને ઘરની વહુ બનાવીને લઈ આવ્યા. અરે મમ્મી, કાલે જોયું હોય ને એનો જીબડો તો તું સાંભળીને. હા, હવે હું મારું બ્રહ્માસ્ત્ર અપનાવીશ જ. ને પેલી એની ડોસી છે ને, એને પણ મારે જઈને મળવું તો પડશે જ. સરસ મસ્ત ચોકઠું ફીટ કર્યું, જવાન દીકરીને મારા ઘરે મોકલી અને મારા સાગરભાઈને એના પ્રેમમાં પાગલ કરી દીધા. ના ના, વાંધો નહીં, છોડીશ થોડી મમ્મી હું એને, નહીં છોડું. હા, નથી સમજ પડતી.
ભાભી.
કરું મમ્મી ફોન પછી તને. જય શ્રી કૃષ્ણ. શું?
તારી હિંમત કેવી રીતે થઈ? અને મેં તને ના પાડી હતી ને કે તારે મને ભાભી નહીં કહેવાનું. હા હા, મોંઘી સાડી, આ મંગળસૂત્ર, આ હાથમાં સોનાની બંગડીઓ, આ બધું મારા દિયરને પટાવીને સારી રીતે મેળવી લીધું નહીં?
એવું બધું શું કરવા બોલો છો? હું તો ખાલી તમને એટલું જ પૂછવા આવી છું કે આજે જમવામાં શું બનાવું?
હમ જમવામાં શું બનાવું એટલું જ પૂછવા આવી છું. તને કોણે કહ્યું કે તને હું રસોડામાં જવા દઈશ? હા, એટલે ખબર નથી પડતી?
એટલે
હા, ઘરમાં તને હક નથી આપ્યો તો મારા ઘરના રસોડામાં તને જવા દઈશ? તારી હેસિયત કામવાળીની છે. કચરા પોતા, વાસણ, કપડાં અને અમારું આપેલું અને ઉતરેલું પહેરે અને ખાઈને એટલી જ તારી હેસિયત છે. ભૂલીશ નહીં. હા, આ મારા દિયરે તો બિચારાએ ભૂલ કરી. એમને તો એમ હતું કે હા બિચારી ગરીબ ઘરની છોકરી છે, લઈ આવીશ તો કદાચ સુખી થશે. પણ મને તો તારા બધા ચાલ અને પેતરા ખબર છે.
હા, કઈ ચાલ અને પેતરા નથી ભાભી. હા, તમે કેમ નથી સમજતા અમારા પ્રેમને?
મને બધી સમજ પડે છે. હા, જે દિવસથી આવીને એ દિવસે જ તને લાત મારીને બહાર કાઢી હોત ને તો સારું હતું. પણ નસીબ મારા ખરાબ ને કે મેં તને પ્રેમથી આવકારી, પ્રેમથી આ ઘરમાં કામ કરવા દીધું અને સમયે સમયે રૂપિયા પણ આપ્યા. પણ શું છે ને, તમારી જાત એટલે કૂતરાની જાત. હા, રોટલો નાખીએ ને તો બચકું તો ભરો જ તમે.
કેમ? કેમ એક ગરીબ ઘરની છોકરી અમીર ઘરના છોકરાને પ્રેમ ના કરી શકે?
ઓ, પ્રેમવાળી વાત તો કરતી જ નહીં. ખબર છે તે મારા
શું છે આ સવાર સવારમાં એટલો બધો ઝઘડો?
હા દેખાતું નથી? અને કોને મારી સામે આવીને બેસે નહીં. આની હેસિયત નથી કે આ મારા સોફા ઉપર પણ બેસે.
જો હવે તું હેસિયતની કેવી વાત ન કર, એ આપણા ઘરની વહુ છે અત્યારે. તું માને કે ન માને, જે સત્ય હકીકત છે ને એ આ જ છે.
એ આ ઘરની વહુ હશે, તમે લોકો માનો, હું નથી માનતી. મારા માટે તો આજે પણ કામવાળી છે ને કાલે પણ કામવાળી હતી અને કામવાળી જ રહેશે.
અરે તું સમજવાની કોશિશ કેમ નથી કરતી? સાગરે ને એણે બે લગ્ન કરી લીધા છે, આ ઘરની વહુ છે. તું ગમે તેટલા ધમપછાડા કરીશ, આ આપણા ઘરની વહુ છે, છે ને છે જ અત્યારે. હવે
ધમપછાડા, ધમપછાડાની વાત કરો છો તમે? હા, આ શું કેવું, મને પૂછવા આવી શું રસોઈ બનાવું? અરે તને તો મારા રસોડામાં પગ પણ ન મૂકવા દઉં.
પણ તો એમાં ખોટું શું કીધું છે? તું એની જેઠાણી છે, ઘરમાં બધાને શું ભાવતું હોય શું નહીં એ તો જાણતી જ હશે, છતાં પણ તને પૂછે. અને આજના સમયમાં આવી સંસ્કારી છોકરી મળવી ખૂબ મુશ્કેલ છે કે કંઈ પણ કામ કરવું હોય ને તો પહેલા પૂછે છે વડીલને.
હા, એના સંસ્કારનું આમ પીપુડું વાળો અને ગામમાં છે ને વગાડવા જાઓ.
ભાઈ, મેં ભાભીને પૂછ્યું એ મેં કાંઈ ખોટું તો નથી કર્યું ને?
શું થયું?
અગર
આવી ગયા કામવાળીના વકીલ. હા, વકીલાત કરશો ને હવે એની? આને કહી દો ને મારી સામે આવે જ નહીં.
હું તો બસ ભાભીને જમવાનું પૂછવા આવી હતી એટલે ભાભીએ ગુસ્સો કરે છે.
ભાભી, હા શું છે બધું? જે થયું એને ભૂલી જાવ ને. અને અમે તમારા બાળક કહેવાય, તમે અમારા વડીલ કહેવાઓ. આ નાનું છોકરું સમજીને માફ કરી દો અને આગળ વધો.
સાગરભાઈ, માફ એને કરાય જેને માફ કરાતા હોય. આને માફ કરીને શું મારે દિવેલ પીવું છે? હા, અને તમને શું લાગે છે કે તમે આ ભૂલ કરી છે? અરે ગુનો કર્યો છે, આ ઘરની આબરૂના ધજાગરા કર્યા છે. અરે પ્રેમ કર્યો હોત, તમે ભણતા હોત એ છોકરી સાથે, અરે આડોશ પાડોશમાં ઘણી સુંદર છોકરીઓ હતી, એની સાથે મળી મળીને તમને આજ મળી.
મારો બસ એટલો જ વાંક છે કે હું ગરીબ ઘરની છું.
અને કોઈ એક પણ શબ્દ ન બોલે, નહીતર હું મારી મર્યાદા ભૂલી જઈશ અને મારો હાથ ઉપડી જશે.
બસ ભાભી, તમે છે ને થોડી તમારી જાતને કાબુમાં રાખો.
અચ્છા, હું હું મારી જાતને કાબૂમાં રાખું? હે, હું તમે જે કર્યું એ તમને સારું લાગે છે?
અરે પણ શું ખોટું કરી નાખ્યું? એક ગરીબ છોકરી સાથે લગ્ન કર્યા તેમાં શું ખોટું કરી નાખ્યું મેં? અને આ સમાજના લોકો તો આપણા ઘરમાં બોલવા આવશે ત્યારે આવશે, પણ આ રોજે જ રોજે તમે બોલો છો એનું શું?
બોલે ને માણસ બોલે, ખોટું થતું હોય ને ત્યાં દરેક વ્યક્તિ બોલે. અને ખુશ થઈ ગઈ તું? હા, આ અમારા ઘરમાં ઝઘડા કરાવીને ખુશ થઈ ગઈ? મજા આવી? અરે હસ, તાલીઓ પાડ, અહીંયા નાટક થઈ રહ્યું છે. મારો દિયર જે કોઈ દિવસ ઊંચા અવાજે ભાભીની સામે બોલ્યો નથી, એને આજે ભાભી વિરુદ્ધ કરી દીધો. બહુ ખુશ હઈશ ને તું? તને તો બહુ મજા આવતી હશે. એક કામ કરીએ ને, હા ચલો ઊભા થાવ.
એટલે
હા, ઊભા થઈ જાઓ ને, આપણે નિર્ણય લઈ જ લઈએ. સાગરભાઈ, તમે તમારી મનની મરજી તો કરી લીધી ને? હા, તમે આને પ્રેમ કરતા હતા, એને લગ્ન કરીને ઘરમાં લઈ આવ્યા, તો એક કામ કરો, મારાથી તો આની સાથે રહેવું ઇમ્પોસિબલ છે, કારણ કે રોજના ઝઘડા થશે, હું આને અપનાવી નહીં શકું અને રોજ કચકચ કરવીને મને પોસાશે નહીં. હું મારા પિયર જાઉં છું, તમને તમારા ભાઈની સાથે રહેવાની છૂટ છે.
ના ના.
જ્યારે તમારાથી સગવડ થાય ને કે આ મને રાખી શકો એવી કોઈ ઘર લઈ લો ને, ત્યારે મને બોલાવી લેજો. બાકી આ માલ મિલકત એમાં મને કાંઈ પ્રશ્ન નથી, બરાબર?
કોઈએ ક્યાંય જવાની જરૂર નથી.
સરસ, હા, એટલે તમે પણ અહીંયા ધામા નાખશો ને? સરસ સરસ સરસ, આ સારું કર્યું પ્રવીણાબેન, તમે સમયસર અહીંયા આવી ગયા. હા, તમારી દીકરીએ તો અમારા ઘરની દાટ વાળી જ છે, હવે તમે પણ વાળી દો.
શેઠાની, તમે મારી વાત સાંભળશો?
હું શું કામ સાંભળું તમારી વાત? મારે કોઈ વાત નથી સાંભળવી તમારી.
એક મિનિટ શાંતિ રાખીશું થોડી વાર. પ્રવીણ આંટી, હા બોલો, તમે શું કહેવા માંગો છો?
તમને લોકોને એમ છે કે આ દીકરી મારી છે? શેઠાની, આ દીકરી મારી દીકરી નથી.
હા,
શું?
મમ્મી, તમે શું બોલો છો?
હા બેટા, આ વાત સાચી છે. શેઠાની, હું તમારા ઘર પહેલાં બીજા એક શેઠને ત્યાં કામ કરતી હતી ને, તો એ શેઠ શેઠાનીનું કાર એક્સિડન્ટમાં મૃત્યુ થઈ ગયું ને આ દીકરી એકલી પડી ગઈ. અને એ લોકોનો જે બધા પાર્ટનરોને બધા હતા ને, તે બધા પૈસા ટકા બધું એ લોકોએ લઈ લીધું ને આ છોકરીનો બીજો કોઈ સહારો જ નહોતો. તો પછી મને એમ થયું કે આ એકલી દીકરીને મારથી કેવી રીતે છોડી શકાય? તો એને હું મારા ઘરે લઈ ગઈ ને મેં એને નાનેથી મોટી કરી. એટલે આ છોકરી મારા મારી નથી તેમ ગરીબ પરિવારની નથી, આ છોકરી પણ પૈસાદાર ને મોભેદાર કુટુંબની છોકરી છે, કંઈ તમે સમજો જ એવી નથી. એટલે બેન, આ વાત આ દીકરીને મન દુઃખ થાય ને નાદાન છોકરીને મારે શું કહેવું? એટલે મેં અત્યાર સુધી એ વાત કોઈને કહી જ નથી ને હું આજે તમને કહું છું કે એની માં હું નથી.
મમ્મી, તમે આ શું બોલો છો?
હા દીકરા, પણ હું તને કહું ને તને મનને દુઃખ થાય તો તારા મા બાપ શોધે તો હું ક્યાંથી લાવીને તને આપત? આ તો શું, હું જ તારી માં છું એમ કરીને મેં તને મોટી કરી દીકરા.
સાચી વાત છે. જોયું ને, આપણે જેને ગરીબ અને કામવાળા સમજતા હતા એ આપણી કરતા કેટલા ઉદાર દિલના નીકળ્યા છે. અરે, આજના સમયમાં પોતાના માટે કોઈને સમય નથી હોતો, જ્યારે આ દીકરી માટે એણે એનું જીવન આખું સમર્પિત કરી દીધું.
સાચી વાત છે, એકદમ સાચી વાત છે તમારી.
નહીં, મારી દીકરી સુખેથી રહીને એટલા માટે જ મારે આ વાત તમને કહેવા આવવું પડ્યું, નહીં તો તમને એમ થશે કે એક કામવાળીની છોકરી મારી દેરાણી છે ને મારા ઘરની વહુ છે.
તમે રડો નહીં.
રવીનાબેન,
આજે મારા જમાઈને પણ એમ થઈ ગયું ને કે ના, મારી પત્ની ખાનદાન ઘરની છે, ને તમને પણ થઈ ગયું, બધાને મનને શાંતિ તો થઈ ગઈ ને.
રવીનાબેન, મારી મારી ભૂલ થઈ ગઈ. મને એમ હતું કે આ તમારી દીકરી છે, પણ તમે તો અમારા બધા કરતાં મહાન છો. તમે તો આ છોકરી માટે તમારું જીવન અર્પિત કરી દીધું, જે તમારું લોહી જ નથી. અને અમે ભગવાને રૂપિયો તો આપ્યો, પણ આટલું વિશાળ દિલ ના આપ્યું. માફ કરજો, મારી ભૂલ થઈ ગઈ.
ના બેન, ના શેઠાની, તમે મને
ના, તમે મને શેઠાણી નહીં કહો, હું તો તમારી દીકરી જેવી છું. મને માફ કરો, માફ કરો. હું તમ
ના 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 બેન, ના ના.
તમે રડશો નહીં. જો, હું તમારી દીકરીને દિલથી અપનાવું છું. એને મારા મારા દિયરની પત્ની તરીકે અને મારી દેરાણી અને આ ઘરની વહુ તરીકે હું એને દિલથી અપનાવું છું. તમે તમારી દીકરીની ચિંતા નહીં કરતા. અહીંયા એના માટે આ એકમાં છે.
હ, તમે ભલે આજે મને ચોખવટ કરી, પણ હું તો હંમેશા તમારી જ દીકરી રહેવાની છું.
હા દીકરા, જો ના કરે નારાયણ ભગવાનના મારા તેડા આવી જાય ને આખી જિંદગી મારી દીકરીને દુઃખ પડે.
હમણાં
એટલે મેં કીધું જઈને વાતનો ખુલાસો કરું તો મારી દીકરીનું જીવન તો સુખેથી જાય.
જુઓ પ્રવીણાબેન, તમે તમારા દીકરીના સુખ માટે અહીંયા આવ્યા છો અને હું મૂર્ખી માણસ થઈને માણસને જ ન સમજી શકી. મારી ભૂલ થઈ ગઈ, મને માફ કરી દેજો.
વાંધો નહીં.
પણ હવે પછી તમારી દીકરીને કોઈ દુઃખ નહીં પડે. અને જો તમારે તમારી દીકરીને દુઃખી ન જોવી હોય ને તો મારી એક શરત માનવી પડશે.
શરત?
શું સરસ છે.
હવે શેની શરત ભાભી?
હવે તમે તો બધું તમારી મનમરજી મુજબનું કર્યું ને, કર્યું ને?
હા, પણ શરત?
શરત એક જ છે, જો આ હેતલના મમ્મી હેતલની સાથે આપણા આ જ ઘરમાં રહેશે.
હા હા, મારા મારા દિલની વાત તે કીધી છે.
હા.
એટલે પ્રવીણા આંટી, તમે હંમેશા તમારી સાથે જ અમે નાના મોટા થયા છીએ, તમે અમને સાચવા છે. એટલે એક અર્થે જોવા જાવ તો તમે પણ અમારા મા સમાન જ છો,
બરાબર છે.
હા, એટલે તમારે અમારી સાથે.
એટલે તમારે અમારા ઘરે જ રહેવાનું છે. હા હા.
દીકરીના ઘરે માં નહીં શોભે.
હવે સાગરભાઈ, તમારે કઈ કેવું છે તમારી સાસુને?
તમે
હા, શું વાત કરો છો તમે? તમે છે ને હવે આ ઘરના કામવાળા નહીં પણ મારા સાસુ છો, મારા મમ્મી સમાન કેવા. એટલે હવે છે ને તમારે અહીંયા જ રહેવાનું છે. અને મારા ભાભીએ કીધું ને, નહીતર જો એ એની દેરાણીના ઘરમાં નહીં રાખે, નકર પોતે જતા રહેશે.
<laughs> ચાલો,
કઈ નથી જવાનું.
મમ્મી આવ્યા છે ને, ચલો તમે બંને દેરાણી જેઠાણી જાય અને મસ્ત ચા નાસ્તો બનાવો, આપણે બેસીને બધા સાથે નાસ્તો કરશું, હે ને?
હા.
સારું, ચાલો બેસો.
<laughs> આવો મમ્મી.